ઉમાપતિ મહાદેવની જય. ભોળાનાથ વારે વારે પાર્વતીને વિનવે રે, ભોળાનાથ વારે વારે પાર્વતીને વિનવે. અમને લઈ જાઓ તમારી સંગાથ જાવું છે મારે ગોકુળમાં. અમને લઈ જાઓ તમારી સંગાથ જાવું છે મારે ગોકુળમાં. એવો વનમાં વગાડે વાલો વાસલડી, એવો વનમાં વગાડે વાલો વાસલડી. એવા ગોપીઓની સંગે રમે રાસ જાવું છે મારે ગોકુળમાં. એવા ગોપીઓની સંગે રમે રાસ જાવું છે મારે ગોકુળમાં. મારે કનૈયાની સાથે રાસ રમવું છે, મારે કનૈયાની સાથે રાસ રમવું છે. મારે રમવું તમારી સંગાથ જાવું છે મારે ગોકુળમાં. મારે રમવું તમારી સંગાથ જાવું છે મારે ગોકુળમાં. પાર્વતી વારે વારે ભોળાનાથને વિનવે રે, પાર્વતી વારે વારે ભોળાનાથને વિનવે રે. તો એ માને નહીં ત્રિપુરારે જાવું છે મારે ગોકુળમાં. તો એ માને નહીં ત્રિપુરારે જાવું છે મારે ગોકુળમાં. પાર્વતી ભોળાનાથને વારે વારે વિનવે, પાર્વતી ભોળાનાથને એવા એવા વિનવે. તમે માનો માનો ને મારા નાથ જાવું છે મારે ગોકુળમાં. તમે માનો માનો ને મારા નાથ જાવું છે મારે ગોકુળમાં. ત્યાં શ્યામ સુંદર તમને દેખશે રે, ત્યાં શ્યામ સુંદર તમને દેખશે. તમને દેખે તો થશે મારી હસી જાવું છે મારે ગોકુળ. તમને દેખે તો થશે મારી હસી જાવું છે મારે ગોકુળમાં. અમને આભૂષણ પહેરાવો વ્રજ સુંદરીના, અમને આભૂષણ પહેરાવો વ્રજ સુંદરી. અમને બનાવો ગોકુળની ગોપી જાવું છે મારે ગોકુળમાં. અમને બનાવો ગોકુળની ગોપી જાવું છે મારે ગોકુળમાં. અમને સાડી પહેરાવો સવા લાખની રે, અમને સાડી પહેરાવો સવા લાખની રે. એવી ટીલડી લગાવો લલાટ જાવું છે મારે ગોકુળમાં. એવી લલાટી લગાવો ને ટીલડી જાવું છે મારે ગોકુળમાં. એવા ગજરા ગુથાવો જટા કેસના રે, એવા ગજરા ગુથાવો જટા કેસના રે. એમાં નખાવો ફૂલડાની વેણી જાવું છે મારે ગોકુળમાં. એમાં નખાવો ફૂલડાની વેણી જાવું છે મારે ગોકુળમાં.
અમને કંઠે તે હારલો પહેરાવો ને, અમને કંઠે તે હારલો પહેરાવો ને, અમને પહેરાવો નવસરો હાર જાવું છે મારે ગોકુળમાં. અમને પહેરાવો નવસરો હાર જાવું છે મારે ગોકુળમાં. એવા બાએ તે બાજુ બંધા બે રખડા, એવા બાએ તે બાજુ બંધા બે રખડા, એવા હાથમાં પહેરાવો ને ચૂડલો જાવું છે મારે ગોકુળમાં. એવો હાથમાં પહેરાવો ને ચૂડલો જાવું છે મારે ગોકુળમાં. એવા કાનમાં તે કુંડળ પહેરાવો ને, એવા કાનમાં તે કુંડળ પહેરાવો ને, એવી નાકે નમેલી ન જાવું છે મારે ગોકુળમાં. એવી નાકે નમેલી ન જાવું છે મારે ગોકુળમાં. અમને પગમાં તે ઘૂઘરા બંધાવો ને, અમને પગમાં તે ઘૂંઘરા બંધાવો ને, એવા ઝાંઝરનો જમકાર જાવું છે મારે ગોકુળમાં. એવા ઝાંઝરનો જમકાર જાવું છે મારે ગોકુળમાં. તમે કેજો સાહેલી મારી છે, તમે કેજો સાહેલી મારી, એ હું તો ચાલી સમત વાલી ચાલ જાવું છે મારે ગોકુળ. હું તો ચાલી સમત વાલી ચાલ જાવું છે મારે ગોકુળમાં. એવા શિવને પાર્વતી આવ્યા ગોકુળમાં, એવા શિવને પાર્વતી આવ્યા ગોકુળમાં, એવા નિરખે છે નંદન કુમાર જાવું છે મારે ગોકુળ. એવા નિરખે છે નંદન કુંવર જાવું છે મારે ગોકુળમાં. એવી શરદ પૂનમની રાત લડી, એવી શરદ પૂનમની રાત લડી, એવો ચંદ્ર ચડ્યો આકાશ જાવું છે મારે ગોકુળ. એવો ચંદ્ર ચડ્યો આકાશ જાવું છે મારે ગોકુળ. ત્યાં તો સોળસો ગોપીઓ રમે રાસ લડે, ત્યાં તો કઈ સોળસો ગોપીઓ રમે રાસ લડે, એવી શિવને પાર્વતીની જોડ જાવું છે મારે ગોકુળ. એવી શિવને પાર્વતીની જોડ જાવું છે મારે ગોકુળમાં. એવો રંગ અનેરો જામ્યો છે, એવો રંગ અનેરો જામ્યો છે, એવી બોલે છે રાસની રમઝટ જાવું છે મારે ગોકુળમાં. એવી બોલે છે રાસની રમઝટ જાવું છે મારે ગોકુળમાં. એવા ભાન ભૂલી ભોળાનાથ નાચે છે, એવા ભાન ભૂલી ભોળાનાથ નાચે છે, એને જોવા આવ્યા છે સર્વે દેવ જાવું છે મારે ગોકુળમાં. એને જોવા આવ્યા છે સર્વે દેવ જાવું છે મારે ગોકુળમાં. એવા હળવેથી શ્યામ સુંદર બોલિયા રે, એવા હળવેથી શ્યામ સુંદર બોલિયા રે, તમે લાગો છો નમણી નાર જાવું છે મારે ગોકુળમાં. તમે લાગો છો નમણી નાર જાવું છે મારે ગોકુળમાં.
એવા શરમાઈને ભોળાનાથ ભાગિયા રે, એવા શરમાઈને ભોળાનાથ ભાગિયા રે. ચાલો ચાલે વાલે ચાલ્યો છે ભોળાનાથનો હાથ જાવું છે મારે ગોકુળ. ચાલ્યો ચાલ્યો છે મારે હાથ જાવું છે મારે ગોકુળ. મારે વાલે ચાલ્યો છે એનો હાથ જાવું છે મારે ગોકુળ. એવા રાધાને શ્યામ પાયે પડિયા રે, એવા રાધાને શ્યામ પાયે પડિયા રે. એવા દેવો કરે પુષ્પવૃષ્ટિ જાવું છે મારે ગોકુળ. એવા દેવો કરે પુષ્પવૃષ્ટિ જાવું છે મારે ગોકુળમાં. કોઈ ગાય શીખે ને વળી સાંભળે રે, કોઈ ગાય શીખે ને વળી સાંભળે. એનો હોજો ગોકુળમાં વાસ જાવું છે મારે ગોકુળમાં. એનો હોજો ગોકુળમાં વાસ જાવું છે મારે ગોકુળમાં. ભોળાનાથ વારે વારે પાર્વતીને વિનવે રે, ભોળાનાથ પાર્વતીને વારે વારે વિનવે. અમને લઈ જાઓ તમારી સંગાત જાવું છે મારે ગોકુળમાં. અમને લઈ જાઓ તમારી સંગાત જાવું છે મારે ગોકુળમાં. ઉમાપતિ મહાદેવની જય.